હલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અત્યારે આજે વાર છે મંગળવાર અને બાળકોની પરીક્ષા પૂર્ણ થઈ ગઈ છે. તો બધા બાળકોને, લગભગ બાળકોની પરીક્ષા પૂર્ણ થવા આવી છે અથવા તો થઈ ગઈ છે. તો દરેક વાલીને એક મારી ખાસ સંદેશ અથવા તો ખાસ વિનંતી, તમે એક શિક્ષક તરીકે જે માનો એ. તો હું છે ને અત્યારમાં આ પુસ્તક લઈને બેઠી હતી, ઇકોનોમિક્સનું પુસ્તક છે. તો મને ઈચ્છા થઈ વાંચવાની. મને ઇકોનોમિક્સ વિષય છે, સાયન્સ છે, એવા બહુ ગમે છે. એટલે સબ્જેક્ટ લઈને હું વાંચતી હતી ત્યારે મને એક વિચાર આવ્યો કે તમે આ પુસ્તક છે એ પુસ્તક અત્યારે બાળકોને વેકેશન પડી જશે એટલે ધોરણ પહેલાંમાં હોય કે પાંચમામાં હોય કે સાતમામાં હોય કે અગિયારમામાં હોય કે બારમામાં હોય, તો તમે શું કરશો આ પુસ્તકને? તો કે તમે એ પુસ્તક છે ને બુક સ્ટોરમાં દેવા જશો તો બુક સ્ટોરવાળો પુસ્તકની હાલત ઉપર તમારી પાસેથી પૈસા લેશે કે વીસ ટકા, ત્રીસ ટકા, ચાલીસ ટકા કે પચાસ ટકા. એ જેવી પુસ્તકની હાલત હશે ને એ પ્રમાણે તમને એના પૈસા આપશે. તો મારો કહેવાનો મતલબ એવો છે કે એ વીસ ટકા કે ત્રીસ ટકા પૈસા તો એક પુસ્તકની કિંમત બાર પચાસ રૂપિયા હશે તો તમને દસ રૂપિયા, વીસ રૂપિયા કે પચીસ રૂપિયા મળશે. અથવા તો ક્યાંય નહીં હાલે તો તમે એ પુસ્તકને શું કરશો? તો કે તમે એ પુસ્તકને ભંગારમાં દઈ દેશો. ભંગારવાળાને પાંચ રૂપિયા કે દસ રૂપિયાની કિલો અથવા તો સાત રૂપિયાની કિલો તમે દઈ દેશો. તો એના કરતાં એક કામ કરો કે તમે તમારા જે તે ધોરણમાં બાળક ભણતું હોય એ તમે, અત્યારે સોશિયલ મીડિયાનો જમાનો છે અને ઘણા બધા બાળકો એવા છે કે જેને માતા નથી, પિતા નથી, અથવા તો માતા પિતાને અત્યારે ધંધી ધંધાની અંદર બહુ માહોલ એવો છે કે હીરા ઉદ્યોગ, કાપડ ઉદ્યોગની અંદર બહુ મંદીઓ છે. તો આપણે જોઈએ છીએ કે બધી જગ્યાએ ઘરની અંદર સુસાઇડ કરે છે. સુરતની અંદર તો બહુ હાયલું છે સુસાઇડનું, કે આખો પરિવાર સુસાઇડ કરી બેસે છે. તો ખાસ જે સદ્ધર માતા પિતા છે, જે પાંચ રૂપિયાની સાત રૂપિયાની કિંમત આપણને ખબર જ છે કે શું છે, તો ભંગારમાં દેવા કરતાં એક સરસ્વતી છે, તમારું બાળક ભણેલું છે તો તમે એક કામ કરી શકો છો. તમારું બાળક જે તે ધોરણના પુસ્તક હોય ને એના ફોટા પાડી અને એની અંદર વોટ્સઅપ નંબર નાખી અને તમે સોશિયલ મીડિયામાં મૂકી શકો છો. યુટ્યુબ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ તો બધા વાપરતા જ હોય છે, એટલે ઇન્સ્ટાગ્રામની અંદર તમે મૂકી શકો છો. અને એની અંદર તમારા વોટ્સઅપ નંબર નાખી દો અને લખો કે જે બાળકને જરૂરિયાતમંદ બાળક આ પુસ્તકો વિના મૂલ્યે મારી ઘરેથી લઈ જઈ શકે છે અને પરત પાછા આપે, વરસ વાપરી અને પરત આપે અને બીજા વર્ષે પરત પાછા તમે બીજા વિદ્યાર્થીને વાપરવા આપી દઈ શકો. એટલે ખાસ વાલીઓને મારી આ એક વિનંતી છે કે મેં પુસ્તક વાંચતી હતી અને મને સરસ મજાનો વિચાર આવ્યો કે પુસ્તક છે ને એના ફોટા પાડી અને બધા લોકો એન્ડ્રોઈડ ફોનનો ઉપયોગ કરે જ છે વાલીઓ. એટલે ખાસ તમારા બાળક જે તે ધોરણ એકથી એકથી પાંચના તો કદાચ ન હાલે, એકથી ચારના, પણ પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, કોલેજ જે પણ ધોરણના પુસ્તકો છે, નવનીતો છે, સ્વાધ્યાય પોથી છે, બાળકોને નવનીત ન લેવી પડે માટે તમારા બાળક જો સારા અને સુંદર અક્ષરે સ્વાધ્યાય પોથી પૂરતા હોય તો આગળ બીજા જે બાળકો નાના છે, જેને જરૂરિયાતમંદ છે, એ તમારી ત્યાં આવી તમારા શહેર અથવા તો ગામનું નામ તમે લખી નાખ્યું છે. તમારું એડ્રેસ ના લખી શકો તો કાંઈ નહીં, પણ વોટ્સઅપ નંબર અને તમારું શહેર અને જે તે ધોરણના પુસ્તકો છે એના ફોટા આટલું તમે કરી અને સોશિયલ મીડિયામાં મૂકો. જે બાળકને જરૂર હશે તે તમારો સંપર્ક કરી અને એના વાલીઓ તમારી ત્યાંથી પુસ્તકો લઈ જશે. તમે કંઈ સેવા ન કરો ને તો કાંઈ નહીં, પણ મોટામાં મોટી વિદ્યાની સેવા કરો છો એવું જાણજો. અને ભવિષ્યમાં તમારું બાળક કેટલું ખુશ થશે એના માટે બી એ બાળક કેટલું ખુશ થશે કે મને આ પુસ્તકો મળ્યા છે અને આ મારે વાપરવા છે. અને ભવિષ્યમાં મારો વિચાર એવો છે કે આપણે કંઈક પુસ્તક વિશે કરીશું એમ. અત્યારે તો થોડોક સમય આપણો એવો ના હોય કે સોશિયલ. અને આ વિડીયો ભલે તમે લાઈક ન કરો, ભલે તમે વિડીયામાં કોમેન્ટ ન કરો, પણ ખૂબ શેર કરજો, ખૂબ જ શેર કરજો, ખૂબ જ દરેક વાલીને આ મેસેજ પહોંચાડજો. અને દરેક વાલીને હવે મગજમાં સમજ આવી જોઈએ કે આપણે આ કરવું જોઈએ. અને જો કરીને આવા પાંચ વિડીયા મને ક્યાંક ફરતા ફરતા મળશે ને તો હું એને એ બદલ એ વાલીઓને thanks કે હું શિક્ષક તરીકેની એક ફરજ અને બાળકોને જે આ અત્યારે આ સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે તો એનો ઉપયોગ કરી અને તમે પુસ્તકો આપી શકો છો. એટલે ખાસ કરીને આજે હું પુસ્તક વાંચતી હતી, ઇકોનોમિક્સનું પુસ્તક હતું મારી પાસે, એટલે કે અર્થશાસ્ત્રનું પુસ્તક હતું. અને મારી પાસે એવા અનલોડ પુસ્તકો છે કે જે હું હંમેશા વાંચતી રહેતી હોય છે. એટલે ખાસ કરીને મેં આ વિડીયો એટલે જ વાલી માટે બનાવ્યો છે કે તમે તમારા બાળકના પુસ્તક છે એ કોઈ ભંગારના ભાવે ના વેચો, અથવા તો બુક સ્ટોરવાળાને વીસ ત્રીસ ટકા કમિશનમાં આપી અને બુક સ્ટોરવાળો પાછો સામેવાળાને પંચોતેર ટકા, સાઠ ટકા, સિત્તેર ટકા એ રીતના કમિશનમાં લઈને વચ્ચે વચોટિયાને તમે જે પૈસા ખવડાવો છો એ ખવાનું બંધ કરાવી દો. અને આવી રીતના તમે તમારા પુસ્તકો છે ને એનો ઉપયોગ કરાવી શકો છો બાળકોને. તો ઘણો બધો એના પ્રત્યે કહેવાય ને કે પસ્તીને બચાવશો તો ઘણું બધું વૃક્ષો પણ બચશે અને વાતાવરણ પણ સુધરશે. એટલે જીવનની અંદર આ એક ધ્યેય રાખજો. અને ખાસ કરીને વાલી માટે આ સૂચના કે સૂચના કહો તો સૂચના, સંદેશ કહો તો સંદેશ, અને મારો એક અભિપ્રાય કહો તો અભિપ્રાય. તો મારો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પણ જો ન કરો ને તો ચાલશે, પણ તમે ખૂબ જ આ વિડીયોને પહેલાં શેર કરી દો છો. બસ મારું કહેવાનું એટલું જ છે. ચલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.